નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
વિશ્વના અન્ય દેશોની સરખામણીએ ભારતમાં પ્રતિ હેક્ટર કપાસનું ઉત્પાદન ખૂબ જ ઓછું છે. આ સાથે વિશ્વમાં જેની વ્યાપક માંગ છે એવા ઈએલએસ એટલે કે એક્સ્ટ્રા લેપ તાર કપાસનું ઉત્પાદન ભારતમાં પ્રમાણમાં ઓછું રહ્યું છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈને બજેટમાં કપાસની ઉત્પાદકતા વધારવા માટે પાંચ વર્ષના ખાસ મિશનની જાહેરાત થઈ છે. બજેટમાં કૃષિ ધિરાણમાં વ્યાજ સહાય બાબતે પણ મહત્વની જાહેરાત થઈ છે. આ ઉપરાંત ત્રણ પ્રકારના કઠોળની મહત્તમ ખરીદી કરવાની પણ વાત રજૂ થઈ છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.